સર તાલુકાના મેરાકુવા ગામથી અંબાજી પગપાળા સંઘ નીકળ્યો હતો જય અંબે યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મેરા કુવા ધી અંબાજી પગપાળા સંઘ નીકળ્યો હતો જેમાં ઉપસ્થિતમાં જિલ્લો પંચાયત સદસ્ય દલપતસિંહ પરમાર તથા ગામના સરપંચ જસવંતસિંહ પરમાર તથા હિંમતપુરા સરપંચ શ્રી મફતસિંહ તથા બળદેવસિંહ અનેક મહાનુભાવો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા જોરદાર વરસાદમાં પણ ભાવિ ભક્તો દ્વારા અંબે માતાજીની આરતી કરીને એક

હેનો છે અને સંગ લઈને અમે નીકળ્યા છીએ તો અંબાજી અમે ચાર તારીખે પહોંચશું અને આજે અહીંયાથી પ્રયાણ કરી રહ્યા છીએ ત્યારે ભારે વરસાદ હોવા છતાં પણ આટલી મોટી સંખ્યામાં સંગ લઈને અમે નીકળ્યા છીએ તો બધાનો એક આનંદ ઉલ્લાસ કંઈક અનેરો દેખાય છે